Welcome to Chetus Kitchen. તો આજે આપણે ઢોસા બનાવવાના છીએ. તો ઢોસા બનાવવા માટે આપણે અગાઉ તૈયારી કરીએ છીએ. તો એના માટે આપણે અહીંયા ત્રણ વાટકી ચોખા લીધા છે. આ જ માપની આપણે ત્રણ વાટકી ચોખા અને એક વાટકી અડદની દાળ લીધી છે. અડધીથી પોણી ચમચી જેટલી અહીંયા આપણે મેથી લીધી છે અને અહીંયા આપણે એક વાટકી જેટલા પૌવા લીધા છે. આ બધું સાથે એકદમ સરસ ધોઈ અને આખી રાત પલાળી અને બીજા દિવસે આનું ખીરું તૈયાર કરવાનું હોય છે. તો ઉપર આપણે મિક્સ કરી અને આપણે ઢોસાનું બેટર બનાવવા માટે એકદમ સરસ ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી ધોઈ અને આપણે આને આખી રાત પલાળીને બીજા દિવસે આનું બેટર તૈયાર કરવાનું. તો અહીંયા આપણે દાળ, ચોખા અને પૌવા બધું સરસ મિક્સ કરી લીધું છે અને હવે આપણે એને ધોઈ લેશું અને આખી રાત પલાળી દેશું. તો આપણે દાળ ચોખાને પલાળીને રાખ્યા છે અને તો આપણે આખી રાત સુધી આપણે આને પલાળી દીધા છે. આવી રીતે આપણે દાળ જોશું તો બે કટકા થઈ જાય છે, એકદમ મસ્ત એવી પલળી ગઈ છે દાળ. દાળ પણ પલળી ગઈ છે અને ચોખા પણ પલળી ગયા છે. તો આપણે પાણી નહીં ઉમેરીએ, પાણી કાઢીને આપણે દાળ ચોખાને ઉમેરી અને પીસી લેવાનું છે આવી રીતે. હવે આપણે ઢોસાનું ખીર તૈયાર કરી લેશું. એકદમ સરસ આપણા દાળ ચોખા પલળી ગયા છે. બે ચમચી જેટલું આપણે દહીં ઉમેરશું. એકદમ સ્મૂથ એવું આને આપણે પીસી લેવાનું છે. તો આપણે ઢોસા માટે આવું સ્મૂથ એવું આપણે ખીરું તૈયાર કરવાનું છે. એવું સ્મૂથ એવું એટલે આપણા ઢોસા મસ્ત એવા બને, એકદમ ક્રિસ્પી. તો આપણે તપેલીમાં કાઢી લેશું. તો આવી જ રીતે આપણે બધું બેટર તૈયાર કરી લેવાનું છે પીસીને. તો એ આપણા ઢોસાના બેટરને આથો લાવવા માટે સાતથી આઠ મિનિટ સાતથી આઠ કલાક સુધી આથો લાવવા રાખી દઈશું ગરમ જગ્યા ઉપર. તો આપણું ઢોસા બેટર આપણે ચેક કરી લઈએ. તો મસ્ત એવો અહીંયા આપણો આથો આવી ગયો છે. જો તમને જોતા જ લાગે છે કે મસ્ત એવો આથો આવી ગયો છે. તો હવે આપણે આમાં મીઠું એડ કરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ મીઠાને આપણે મિક્સ કરી લઈશું. બેટર અહીંયા થોડું ઘાટું લાગે છે તો એકાદ બે ચમચી જેટલું અહીંયા હું પાણી ઉમેરીશ. થોડું આપણે એકાદ બે ચમચી જેટલું પાણી ઉમેરશું. સરસ મિક્સ કરી લેશું.
તો આપણે મૈસૂરી ભાજી બનાવીએ છીએ, તો એક નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છું અને તેલ ઉમેર્યું છે અને આપણે હવે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને પહેલાં આપણે સાતડી લેવાની છે. એક ચમચી જેટલી આપણે અડદની દાળ ઉમેરવાની છે. એક ચમચી જેટલી ચણાની દાળ ઉમેરવાની છે. સરસ આપણે સાતડી લેવાનું છે. અહીં આપણે ડુંગળી અને અડદની દાળ ને ચણાની દાળ મસ્ત એવી સતળાઈ ગઈ છે. તો આદુ મરચાંની પેસ્ટ પણ ઉપર ઉમેરી દઈશું આપણે. એને પણ આપણે સાતડી લેવાનું છે. અને આપણે એક ટમેટું ઉમેરી દઈશું મોટું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો પાવભાજી મસાલો ઉમેરશું. સરસ આપણે સાતડી લેશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. અહીંયા આપણે બટેકા ઉમેરી દઈશું મેશ કરેલા. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ આપણે ભાજીને મિક્સ કરી દેવાની છે, મસાલા સાથે સાતડી લેવાનું છે. હવે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે આમાં. જેટલી આપણી મૈસૂરી ચટણી આપણે મિક્સ કરશું અહીંયા.
પાવભાજી મેસરથી આપણે ભાજીને મિક્સ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી મૈસુરી ભાજી. સુરતની ફેમસ એવી મૈસુરી ભાજી તૈયાર છે. તો આપણે હવે ઢોસાને તૈયાર કરી લેશું. ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. ગેસ ઉપર આપણે તવી રાખી દીધી છે, એટલે કે નોનસ્ટિક તવી રાખી છે. આપણે તેલ લગાવી લેશું પહેલાં અને આપણે થોડું પાણી ઉમેરશું. એક કપડાથી આપણે એને લૂછી નાખવાનું છે. આવી રીતે આપણે તવીને પાછી સાફ કરી નાખવાની છે. તો હવે આપણે ઢોસા બેટર ઉમેરશું. દોઢ ચમચા જેટલો આપણે ઢોસા બેટર ઉમેરી અને આવી રીતે રાઉન્ડ રાઉન્ડ આપણે ઘુમાવવાનું છે. હવે આપણે આને થવા દેશું. થોડું આપણે ઉપરથી ઘી લગાવશું. ઘી અથવા તો બટર તમે ગમે તે લગાવી શકો છો. થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરશું આપણે. થોડા લીલા ધાણા ઉમેરશું. તમે ડુંગળી પણ ઉપરથી ઉમેરી શકો. તો અહીંયા આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. થઈ ગયો ને મસ્ત એવો ઢોસો તૈયાર. આવી જ રીતે બધા ઢોસાને આપણે તૈયાર કરવાના છે. તો સેમ એ જ રીતે આપણે બધા ઢોસાને તૈયાર કરવાના છે.
તો અહીંયા આપણે મૈસુરી ઢોસા તૈયાર કર્યા છે. તો મૈસુરી ભાજી અને મૈસુરી ચટણી સાથે ખાવાની તમને ખૂબ જ મજા આવશે અને મૈસુરી ચટણીની રેસીપી પણ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. તો તૈયાર છે અહીંયા આપણે બજાર કે રેસ્ટોરન્ટ જેવા મૈસુરી ઢોસા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.